નમસ્કાર, જય હિન્દ, જય ભારત સેવા સાથીઓ. આજે સોશિયલ મીડિયા યુટ્યુબના માધ્યમથી એક દરિદ્ર નારાયણ પ્રભુજી અમને મનીષા ગરનાળા અમરોલી પાસે મળ્યા હતા. તો એમની પરિસ્થિતિ બંને પગની અંદર ડાયાબિટીસના હિસાબે લોહી નીકળતું હતું, બ્લડ નીકળતું હતું. તો અમે 108ની મદદથી એને ડ્રેસિંગ કરાવ્યું છે અને એક સરસ મજાનું માનવ મંદિર, જ્યાં ખરેખર ભગવાનના દર્શન થાય તમને, એવા સરસ મજાના માનવ મંદિરની અંદર આજે શ્રી લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમ, અમારા વડીલ અને અમારા ગુરુ ગણીએ તો જેની પાસેથી અમે કાંઈક શીખ્યા છીએ સેવાનું કાર્ય, એવા ગુણવંતભાઈના આશ્રમ પર અમે આ પ્રભુજીને કાયમી માટે અમે મૂકીએ છીએ અહીંયા. તો મિત્રો, બધા જ મિત્રોના સાથ અને સહકારથી આવા અસંખ્ય દરિદ્ર નારાયણો જે નિરાધાર છે, પીડિત છે, બિનવારસી છે, તો એવા લોકો સુધી પહોંચવા માટે સોશિયલ મીડિયાના માધ્યમથી સદભાવના વૃદ્ધાશ્રમ અને દરિદ્ર નારાયણ સેવા ટ્રસ્ટ એની ચેનલ છે એક યુટ્યુબ ઉપર, ફેસબુક ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર. તો એને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી તમારા આશીર્વાદ આપજો, જેથી કરીને આપણે બધા ભેગા મળી અને આવા બીજા અસંખ્ય લોકોને નવું જીવન આપી શકીએ, એના જીવનની અંદર પરિવર્તન લાવી શકીએ. Thank you. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.
એક બીજી નાની.